યુથ કોંગ્રેસ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં શહેરના વિવિધ સર્કલ પર આવેલી આઝાદ ભારતના મહાનુભાવોની પ્રતિમાઓની હાલત બિસ્માર હોવાનું જણાવી તેમને તાત્કાલિક સાર સંભાળ અને નિયમિત જાળવણી કરવાની માંગ કરવામાં આવી હતી. યુથ કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે મહાનગરપાલિકા લાઇટ અને ગરબા પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, જ્યારે મહાનુભાવોની પ્રતિમાની પ્રત્યે બેદરકારી દાખવી રહી છે. યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ જણાવ્યું કે ટેક્સના પૈસા બિનજરૂરી ખર્ચમાં વાપરવાના બદલે પ્રતિમાઓની જાળવણી માટે ઉપયોગ થવો જોઈએ.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના જુદા જુદા સર્કલો પર મહાનુભાવોની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. એ પ્રતિમાઓ ફક્ત ત્યાં સ્થાપિત કરી દેવામાં આવી છે, એના પછી એ પ્રતિમાઓની શું હાલત છે, એની શું કન્ડિશન છે, એની સાર સંભાળ લેવાય છે કે નહીં લેવાતી, એની તકેદારી કોર્પોરેશન દ્વારા રાખવામાં નથી આવતી. પરંતુ મહાનગરપાલિકાના બજેટના રૂપિયાનો ઉપયોગ પોતાના જલસાના કાર્યક્રમોમાં કરવામાં આવે છે. ત્યારે કાર્યક્રમ કરવો એ ગુનો નથી કે અમે એના વિરોધમાં નથી, પરંતુ જે મહાનુભાવોએ આ દેશને આઝાદી અપાવવા માટે લડત લડી, જે મહાનુભાવોનું આ દેશ માટે ખૂબ મોટું બલિદાન છે, ત્યારે આવા મહાનુભાવોની પ્રતિમા જે લીલી પડી ગઈ છે, ઘણી જગ્યા પર તૂટી ગઈ છે, ખંડિત થઈ ગઈ છે, ઘણી જગ્યા પર એવું છે કે પ્રતિમાઓની આજુબાજુ કચરાનો ઢગલો થઈ ગયો છે. ત્યારે કોર્પોરેશનથી અમારી એવી માંગ છે કે આ તમામ પ્રતિમાઓની સાર સંભાળ લેવામાં આવે, અમને યોગ્ય માન સન્માન આપવામાં આવે અને જો એ કરવામાં કોર્પોરેશન ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જતું હોય તો પછી તમામે તમામ પ્રતિમાઓ યુથ કોંગ્રેસ હસ્તક કરી દેવામાં આવે, તાકી આ મહાનુભાવોને યોગ્ય માન સન્માન અમારા દ્વારા આપી શકાય.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.